હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છું. તો આપણે ફરી નવા બ્લોગની સાથે આવી ગયા છીએ સવાર સવારમાં. સવાર તો ન કહેવાય, કારણ કે દસ વાગી ગયા છે. આપણે અત્યારમાં દવા છાંટવા મળ્યા છીએ ઘઉંમાં. તમે જોઈ શકો છો, ઘઉંમાં દવા મારવાનું ચાલુ છે. દવા છાંટીએ છીએ, પંપ ચડાવી દીધો ખંભે. જુઓ, છાંટવાનું ચાલુ કરી દીધું છે. સરસ મજાની ઘઉંમાં દવા છટાય છે. આપણું વાડી છે. થોડી થોડી જીવાત દેખાય છે એટલે આપણે દવા મારી દઈએ છીએ. આગળ જતા ઘઉંને વાંધો ન. ઘઉં કેવા છે અમારા, કમેન્ટ કરીને જણાવજો. આવું છે ભાઈ, કરવું પડે ધીમે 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 ધીમે. દવા છાંટીએ આપણે. બીજું તો શું કહું, આ આપણી વાડી છે, જોઈ શકો છો તમે. આ બાજુમાં ઘઉં છે. અહીંયા જુઓ, આ આપણો હેઠો છે. અહીંયા આપણી પાછળ જુઓ, ધીમે ધીમે છાંટીએ છીએ દવા. પાછળ દેખાતું છે તમને, એટલો લાંબો પટ્ટો છે. ને ભાઈ, કોઈ જાતનું કેમિકલ નથી વાપરતા આપણે. આ ઓર્ગોનિક ઘઉં છે, ઓર્ગોનિક. હા, કોઈ જાતનું કેમિકલ નહીં, ઓર્ગોનિક ઘઉં. જુઓ, અહીંયા વાંસ ઊભા છે, વાંસ. આપણે વાહડા, દેશી ભાષામાં વાહડા કહી. વાહડા છે, બાજુના ખેતરમાં છે. જો અહીંયા અમારે જાળી પેક છે. અહીંયા શેઠો આવી જાય અમારો. અહીંયા જાળી પેક થઈ જાય છે, એટલે કાંઈ ઉપાધિ નથી અમારે કાંઈ. રોજ ભૂણની કાંઈ ઉપાધિ નહીં અહીંયા. જોઈ શકો છો, અહીંયા છે જાળી, કમ્પ્લીટલી ફૂલ ફિટિંગ જાળી, એટલે જેથી કરીને આપણે રોજ ભૂણનું ધ્યાન ન રાખવું પડે, કારણ કે ભાઈ રોજ ભૂણને બહુ ત્રાસ છે અત્યારે, એટલા માટે ધ્યાન પણ નથી રાખવું પડતું. અહીંયા આપણો હેડો આવી ગયો છે, જોઈ શકો છો તમે. ધીમે ધીમે આપણે પાછા ફરી ગયા છે અહીંથી હવે. બાજુમાં મારે જો ડિહાઇડ્રેશન પણ છે ડુંગળીનું, એક્ઝેક્ટ એની બાજુમાં જ છીએ આપણે. ધીમે ધીમે છંટકાવ ચાલુ કરી દીધો છે.
તો બહુ કાંઈ ખાસ જરૂર છે નહીં, પણ આ તો પછી મારી દી તો આપણે પ્રોબ્લેમ નહીં કાંઈ. ચાલો વાંધો ન આવે, જ્યાં દવાનો છંટકાવ થઈ જાય એટલે. જો ભાઈ ધીમે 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 છાંટીએ છીએ. હા, સરસ ભાઈ બાજુમાં પણ ઘઉં છે. હા, અમારું ગામ છે અને ગામને હાવ નજીક જ આવેલું છે. આપણે વાડે જાજી આગી નથી આવેલી, એક્ઝેક્ટ ગામને નજીક, એટલે કે રોડ ઉપર જ છે ગામને અડીને. એ કંઈ ટેન્શન છે નહીં. અને જાળી ફરતી જાળી પેક છે આ ખેતર. આવું છે બધું ભાઈ. ખાવા માટે કરવા પડે ઘઉં, કારણ કે ઓર્ગોનિક છે એટલે. તો ધીમે ધીમે ભાઈ હવે દવા છાંટવા મળીએ. હવે તડકો થવા મળ્યો છે. હવે કે શાળા જેવું તો કાંઈ છે નહીં, તડકો છે. જો અમારો વિડીયો કેવો લાગ્યો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ભાઈ આપણે અહીંયા વિડીયોનો કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય મા મોગલ.